જ્યાં જુ ત્યાં રસ્તાઓ થયા હોય અને મારા સમાજ થી આજે જય ના બોલાય તો શું બોલો આજે આ વગર ધામમાં પૂજ્ય સદારામ બાપા ની સાક્ષી પૂજ્ય સદારામ બાપા

જે તે વખત સદારામ બાપા એ જે શરૂઆત કરી અને આજે એના ભાગરૂપે આજે સમાજ ભેગો થયો છે આજે સદારામ બાપા બંધારણ ને સૌ ફોલો કરું છું કોઈની વાતમાં ના આવતા કોઈની વાતમાં પકડાતા કોઈ સમાજમાં કોઈ